ભાયલી TP-1માં વેસ્ટર્ન Vadodara માં ભવ્યાતિ ભવ્ય રીતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. પરંપરાગત રીતે અહીંયા ગરબાનું આયોજન થાય છે. છેલ્લા 3-4 વર્ષથી ગરબાનું સુચારું આયોજન, જેમાં મન મૂકીને ખેલૈયાઓ રમે છે. યુવતીઓ ચણિયાચોલી, પુરુષો કુર્તા અને પાયજામામાં સજ્જ થઈ અહીંયા નવલી નવરાત્રીના ગરબા રમવા આવે છે. ખૂબ સારી રીતે ગરબાના આયોજનમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમી રહ્યા છે. ભાયલી વિસ્તારમાં આવેલા TP-1 western Vadodara Navratri મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં યોજાતા મહોત્સવ સંદર્ભે ગરબા પ્રેમીઓનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. વિશાળ ગ્રાઉન્ડમાં સંગીતના તાલ અને લોકગીતોના સુમધુર સૂર વચ્ચે હજારો ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમ્યા છે. ચણિયાચોલી, રંગબેરંગી ચણિયાચોલી, વેશભૂષા અને કેડિયામાં સજ્જ યુવાનો અને યુવતીઓ આખી રાત માતાજીની આરાધના કરી છે.
આજ રોજ વેસ્ટર્ન Vadodara નવરાત્રિ TP-1 ભાયલી ખાતે ત્રીજું વર્ષ છે અમારું અને હું લીલાબેન મકવાણા કોર્પોરેટર અને મારી ટીમ, મારા વોર્ડના કાર્યકર્તાઓ સૌ સાથે મળીને આ ત્રીજા વર્ષની નવરાત્રિ ખૂબ ઉત્સાહભેર ઉજવાઈ રહી છે. અને અમારા ભાયલીના દરેક નાગરિકો અહીંયા આવી અને મારી દીકરી મારે આંગણે એના કોન્સેપ્ટ અનુસાર મારા વિસ્તારના લોકો ખૂબ ગરબાનો આનંદ લઈ રહ્યા છે અને ઉત્સાહભેર આ નવરાત્રિ પર્વ ભાયલી ખાતે ઉજવાઈ રહ્યો છે. મારે સૌને વિનંતી છે કે હજુ પણ 2 દિવસ છે ગરબા, આવો અને ખૂબ ગરબાનો આનંદ લો. અને મારી દીકરી મારે આંગણે માં અહીંયા ખૂબ સુરક્ષિત વાતાવરણમાં ગરબા થઈ રહ્યા છે, ખૂબ મજા આવી રહી છે. આવો અને આપણે સૌ ગરબે રમીએ. જય અંબે.
ભાયલી TP-1માં છેલ્લા 3 વર્ષથી વેસ્ટર્ન Vadodara નવરાત્રિ મહોત્સવ ગરબા ઉજવી રહ્યું છે અને લોકોનો લાભ લે છે. લોકોને ખૂબ મજા આવે છે, લોકો ગરબા માણે છે. અને આ ગરબામાં અમારા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા સાહેબનો સપોર્ટ છે. એમના સમર્થનથી, એમના પ્રેરણાથી આ ગરબા કરી રહ્યા છે. સાથે સાથે અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ અને શહેર પ્રમુખ શ્રી જયપ્રકાશજી, સૌના સાથ સહકારથી અમે આ ગરબાનું આયોજન કર્યું છે, જેમાં ભાયલી TP-1, 2, 3, 4, 5 બધા ટીપીના લોકો અહીંયા વધારે જોડાય છે.